ગારીયાધાર તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હેલ્થ મેળાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગારીયાધાર તાલુકા વિસ્તારમાં હેલ્થ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હેલ્થ મેળાના કેમ્પમાં ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતેથી ડોક્ટરોની ટીમ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કેમ્પમાં હાજરી આપી હતી. જેમાં આરોગ્ય કેન્દ્ર ખાતે હેલ્થ મેળાના કાર્યક્રમમાં મોતિયો, ઝામર, ડિપ્રેશનની ચિંતા, હતાશા, અન્ય માનસિક રોગો, દાંત અને પેઢાના રોગોની સારવાર હેલ્થ મેળામાં કરી અપાઈ હતી. જેમાં હેલ્થ મેળામાં કાર્યક્રમમાં ભાવનગર અધિકારીઓની ટીમ પણ હાજર રહી હતી.
મારું નામ ડૉક્ટર પાર્થ ગોટી છે. હું અહીંયા શાહ કેન્દ્ર ગારીયાધાર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ બાર દસના રોજ અમારે ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગારીયાધાર ખાતે આયુષ્માન ભવ અંતર્ગત એક આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ આરોગ્ય મેળામાં તમામ પ્રકારની સારવાર, સુવિધા અને તપાસ અને નિદાન માટેનું વ્યવસ્થા કરવામાં આવેલ છે. આજ રોજ આ કાર્યક્રમ અંતર્ગત સીડીએચઓ સાહેબના માધ્ય માર્ગદર્શનમાં આ કાર્યક્રમમાં તમામ રોગનું નિદાન અને સારવાર કરવા માટે સરટી હોસ્પિટલમાંથી તજજ્ઞો પધારેલા છે, જે બાબતે અમે ખુશ છીએ.
ચંદ્રમણી કુમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગારીયાધાર ખાતે આયુષ્માન ભવા કાર્યક્રમ અંતર્ગત મેડિકલ કોલેજ તરફથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ઉપલબ્ધ સુવિધાઓ છે એમાં વધારો કરીને નિષ્ણાત ડૉક્ટરની ટીમ અત્રે અહીંયા આવી છે, જે લોકો જરૂરતમંદ લોકોને જરૂરી સેવાઓ અહીંયા સ્થળ ઉપર જ આપશે.